કેરળમાં ફરી એકવાર નિપાહ વાયરસનો ખતરો મંડરાઈ રહ્યો છે કે જ્યારે રાજ્ય સરકારે અંગેના હાઈ એલર્ટમાં જે જારી જાહેર કર્યું છે કે જેમાંથી કે આરોગ્ય વિભાગમાં જે કોઝિલમાં મલપુરમાં કંદ વાયરસના કારણે જેમાંથી જે ઓળખાય છે કે અનેક પ્રકારના જાગૃતિ કાર્યો ચલાવવામાં આવેલા, જેમાંથી કે જેમાંથી વાયરસમાં એકરમાંથી જે મળે છે કે આ ઘટના કારણે ત્યારબાદમાં જે આવેલા જોવા મળે છે કે ત્યારબાદ બે હજાર ઓગણીસમાં બે હજાર એકવીસ, બે હજાર ત્રેવીસ, ચોવીસ, પચીસ અને જેમાંથી કેસ પ્રકાશમાં આવે છે કે જે આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે એમાંથી આ વાયરસ કેટલો ખતરનાક છે કે લક્ષણો શું કે વિશ્વમાં આરોગ્ય સંગઠન હુના અનુસાર નિપા કે ઝુનોટિકમાં વાયરસમાં પ્રાણીઓમાં મનુષ્ય બનેલા ફેફસામાંથી સંપર્કમાં પ્રાણીઓમાં અથવા કે શારીરિક પ્રમાણે શારીરિક સીધા સંપર્ક દ્વારા કે વાયરસ ઝડપથી ફેલાશે, જે ચેપના સામાન્ય ચામાચીડિયામાંથી, પેશાબમાંથી, જે લાળથી, દૂષિત ફળોમાંથી જે વાયરસમાં મનુષ્યમાં ફેલાઈ રહેલા કેસોમાં ડુક્કરમાંથી બકરા, ઘોડા અને કૂતરાઓને પણ ફેલાય છે. ભારતમાં નિપા વાયરસના ઘણા સમયના જોવા મળતા જે અત્યારે ઘાતક સાબિત થયા કે અમેરિકાના સ્થિતિ સેન્ટર્સમાં ફોર ડિસીઝ કંટ્રોલમાં એન્ટરના પીએચડી અનુસાર કે મૃત્યુદરમાં ખૂબ જ ઓછો ચાલીસ ટકા પંચોતેર ટકા સુધીની. ભારતમાં વધુ વસ્તીના કારણે જે વિકાસમાં દેશોમાં વધુ ખતરનાક સાબિત થાય છે કે જે આનું કારણ કે કે સુવિધા સારવામાં આવેલા જે તેઓ લક્ષ મહત્વ છે કે લક્ષણો યોગ્ય સમયે પણ ઓળખવામાં આવે.